કનૈયા લાલ કી જય.
એ દાંત વાળો ડોશી માએ દાંત વાળો,
ડાટ વાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો,
દાંત વાળો ડોશી માએ દાંત વાળો.
ડાટ વાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
એનો ખૂણામાં ખાટલો ઢળાયો ડોશી માએ દાંત વાળો.
એના ખૂણામાં ખાટલો ઢળાયો ડોશી માએ ડાટ વાળ્યો.
એ તો બેઠા બેઠા સુકણી ઊંઘે,
એ તો બેઠા બેઠા સુખડી ઊંઘે.
એને નાની ઉંમરમાં ખોટી ટેવ પાડી.
એને નાની ઉંમરમાં ખોટી ટેવ પાડી.
થૂકી થૂકીને ખાટલો બગાડ્યો ડોશી માએ દાંત વાળો.
થૂકી થૂકીને ખાટલો બગાડ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
એનો અવસરમાં ખાટલો ઢળાયો ડોશી માએ દાંત વાળો.
એનો ઓસરીમાં ખાટલો ઢળાયો ડોશી માએ ડાટ વાળ્યો.
દાંત વાળો ડોશી માએ દાંત વાળો.
ડાટ વાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
ત્રણ ટાઈમ જમે તોય ભૂખ્યા રહેતા,
ત્રણ ટાઈમ જમે તોય ભૂખ્યા રહેતા.
શાક રોટલો ડોશીમાં ખાવા બેઠા,
શાક રોટલો ડોશીમાં ખાવા બેઠા.
શાક ટાળ્યો ને રોટલો ભાંગ્યો ડોશી માએ દાંત વાળો.
શાક ઢોળ્યું ને રોટલો ભાંગ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
દાંત વાળો ડોશી માએ દાંત વાળો.
ડાટ વાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
એને કથા કીર્તનમાં ગમે નહીં,
એને કથા કીર્તનમાં ગમે નહીં.
ઈ તો મંદિર જોઈને આઘા ભાગે,
એ તો મંદિર જોઈને આઘા ભાગે.
એ નથી ભક્તિનો પંથ કોદી ભાળો ડોશી માએ દાંત વાળો.
નથી ભક્તિનો પંથ કોઈ ભાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
દાંત વાળો ડોશી માએ દાંત વાળો.
ડાટ વાળ્યો ડોશી માએ ડાટ વાળ્યો.
ઉઠે અડધી રાતે ને પછી પટારો ખોલે,
ઉઠે અડધી રાતે ને પછી પટારો ખોલે.
પછી પૈસા ગણીને કેડે સાવી બાંધે,
પછી પૈસા ગણીને કેળે સાવી બાંધે.
તા તો ઉંબરાની ઠેસ એને વાગી ડોશી માએ દાંત વાળ્યો.
તને ઉંબરની ઠેસ એને વાગી ડોશી માએ દાંત વાળ્યો.
ઓ દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
ઓ ફૂટું માથું ને લોયની ધારા વહે.
ફૂટ્યું માથું ને લોહીની ધારા વહે.
એ પછી ઉચકીને એને ખાટલે નાખ્યા.
પછી ઉચકીને એને ખાટલે નાખ્યા.
એને સુરાવીને પાડોશી જગાડ્યા ડોશી માએ દાંત વાળ્યો.
એને સુરઈને પાડોશી જગાડ્યા ડોશી માએ દાંત વાળ્યો.
એને ઊંઘાડીને પાડોશી જગાડ્યા ડોશી માએ દાંત વાળ્યો.
એને ઊંઘાડીને પાડોશી જગાડ્યા ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
બધા નાણા દવામાં ખર્ચાઈ ગયા.
બધા નાણા દવામાં ખર્ચાઈ ગયા.
પુણ્યદાન કરવાનું બાકી રહ્યું.
પુણ્યદાન કરવાનું બાકી રહ્યું.
ઝૂરી ઝૂરીને જીવડો જાય ડોશી માએ દાંત વાળ્યો.
ઝૂરી ઝૂરીને જીવડો જાય ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
લોકો કહે છે બાજરી ખૂટી ગઈ.
લોકો કહે છે બાજરી ખૂટી ગઈ.
એક દિવસ હરિનું નામ લીધું નથી.
એક દિવસ હરિનું નામ લીધું નથી.
કહે પુરુષોત્તમ શેડલો ફાટો ડોશી માએ દાંત વાળ્યો.
કહે પુરુષોત્તમ શેરલો ફાટ્યો ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
દાંત વાળ્યો ડોશી માએ દાંત વાળ્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.